શ્રી રામકૃષ્ણને સાજા કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવતા હતા, પરંતુ કોઈ કારી ફાવતી ન હતી. આખરે મા શારદામણી દેવીએ ભગવાન તારકેશ્વરનું શરણ લીધું. સ્થળ દૂર હતું. એ ત્યાં પહોંચ્યા. મંદિરમાં પ્રવેશ કરીને એમણે પ્રભુ સમક્ષ પ્રણિપાત કર્યા અને મનમાં ગાંઠ વાળી કે પ્રાર્થના સંભળાય નહીં ત્યાં સુધી અન્નને સ્પર્શ પણ કરવો નહીં. એક રાત ગઈ, બીજી રાત આવી, ત્યારે કોઈ કડાકો થયો હોય એવો માતાજીને ભાસ થયો. એ ચમકી ઉઠ્યા અને જોયું તો ભગવાન શિવજી હાથમાં દંડુકો લઈને માટલા ફોડી રહ્યા છે અને માતાજીને થયું કે માનવ દેહ અને માટલામાં ફેર શું છે? એક દિવસ તો એ ફૂટવાનો જ છે, એમાં વળી આસક્તિ શી? એ સાથે જ એમના વિચારની આખી દિશા બદલાઈ ગઈ. એમને વિચાર થયો, આ સંસારમાં કોણ કોનો સ્વામી ને કોણ કોની સ્ત્રી? સંસારી સંબંધોનો અર્થ શું છે? શું એ બધા કેવળ સ્વપ્નવત નથી? બસ થઈ રહ્યું. એમનું હૃદય શાંત પડ્યું. એ ઉઠ્યા અને કાશીપુર પાછા ફર્યા. આવ્યા એટલે શ્રી રામકૃષ્ણએ કહ્યું, કેમ જઈ આવ્યા ને? એમ થશે એ મને ખબર જ હતી. કાશીપુરમાં એક વખત ભગવાન બુદ્ધ વિશે ચર્ચા ચાલી. નરેન્દ્ર બૌદ્ધ ધર્મનો ઊંડો અભ્યાસ કરતો હતો, એટલે એણે ચર્ચામાં આગળ પડતો ભાગ લીધો. આ ચર્ચા પછી એને બોધિગયા જવાની પ્રબળ ઈચ્છા થઈ આવી. તારક અને કાલીને સાથે લઈને કોઈને જાણ કર્યા વગર એ ઉપડ્યો. ત્રણેય યુવાનોએ ભગવા ધારણ કર્યા હતા. તેઓ બોધિગયા પહોંચ્યા. સાંજની ભવ્ય શાંતિમાં ત્રણેય જણ બોધિવૃક્ષ નીચે ધ્યાનમાં બેઠા. નરેન્દ્રને બુદ્ધદેવનો રોમાંચક અનુભવ થયો. બુદ્ધના ભવ્ય જીવન પ્રસંગો, તેમની અપૂર્વ કરુણા, તેમના કલ્યાણકારી ઉપદેશો અને બૌદ્ધ ધર્મના જાદુઈ સ્પર્શથી પલટાઈ ગયેલા ભારતનો ઇતિહાસ, એ બધું એક ચિત્રપટની માફક એણે એ ધ્યાનસ્થ દશામાં જોયું. આ બાજુ કાશીપુરમાં બધાને બીક પેસી ગઈ કે એ ત્રણે કદાચ પાછા નહીં આવે. પરંતુ શ્રી રામકૃષ્ણે સૌને ધીરજ આપતા કહ્યું, આટલી બધી ચિંતા શા માટે કરો છો? એ ક્યાં જશે? કેટલો વખત એ આમ દૂર રહેશે? એ થોડા વખતમાં જ પાછા આવશે. પછી હસીને એમણે ઉમેર્યું, જગત આખું ભલે ખૂંદી વળો, પરંતુ તમને ભાન થશે કે સાચો ધર્મ અન્ય કોઈ સ્થળે નથી. પોતાના શરીરને બતાવીને જે કંઈ આધ્યાત્મિકતા છે તે બધી અહીં જ છે. અને એમની વાત સાચી પડી. થોડા જ વખતમાં નરેન્દ્રની મંડળી પાછી ફરી.